લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે તેવામાં ભાજપના નેતાઓ ગુજરાત વિકાસની ગાથાઓ ગાતા થાકતા નથી, પરંતુ આજ ગુજરાતમાં જ્યારે લોકોને સમસ્યા પડે છે અને પોતાની સમસ્યા જ્યારે નેતાઓને કહે છે ત્યારે નેતાઓ સમસ્યાનો નિકાલ કરવાના બદલે કેવું વર્તન કરે છે અને સાથે જ જો તમે સત્તા સામે સવાલ કરો તો કેવી હાલત થાય છે તેની વાત કરીશું. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતની 26 બેઠકમાંથી સૌથી વધુ bharuch loksabhaની સીટ ચર્ચાનો વિષય બની છે, ત્યારે તાજેતરમાં જ bharuch બેઠકના ભાજપના ઉમેદવાર mansukh vasava dediapada ના માથાસર ગામે પહોંચ્યા હતા અને માથાસર ગામમાં પાણીની સમસ્યાની રજૂઆત કરી રહેલા એક યુવકને સાંસદે અપશબ્દો બોલીને તતડાવ્યા હતા. bharuch lok sabha મત વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા હોવા બાબતે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, ત્યારે આ ગામમાં તપાસ કરવામાં આવતા પીવાનું તથા સિંચાઈનું પાણી નિયમિત મળતું હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું હતું. જેથી પોસ્ટ મૂકનારને સાંસદે તતડાવ્યા હતા કે મોદી સરકાર આંતરિયાળ ગામોમાં પણ સુવિધાઓ વધારી છે, પછી ખોટી પોસ્ટ મૂકીને કેમ સરકારને બદનામ કરી રહ્યા છો તેવી વાત સાંસદે કરી હતી ને સાથે જ અપશબ્દો પણ કહી દીધા હતા. પહેલા તમે આ વિડીયો જોઈ લો કે ગામમાં પાણી ન આવતું હોવાની ફરિયાદ સાથે સોશિયલ મીડિયામાં એક વ્યક્તિએ શું કહ્યું હતું.
ગામ માથાસર ઉપલું ફળિયું. અમારા ગામની અંદર પાણીની કટોકટીની સમસ્યા છે. અમે વહીવટી તંત્રને જાણ કરી છે, લેખિતમાં પણ ગ્રામ પંચાયતમાં આપવા ગયા હતા, પરંતુ આની રજૂઆત અમે 3 વર્ષથી કરીએ છીએ. હવે અમારા ગામમાં પાણીની પીવાની, નાવા ધોવાની નહીં પણ પીવાના પાણીની ઘણી સમસ્યા છે. વહીવટી તંત્ર અમને કોઈ મદદરૂપ થતું નથી. તમે આપ જોઈ રહ્યા છો આ જે બહેનો બેઠી છે. હવે હું જો જુઠ્ઠું બોલતો હોય તો તમને હું કેમેરાથી બતાવવા પ્રયત્ન કરીશ. આ નાના નાના બાળકો છે, એ શાળાએ જવા માટે એને નાવા ધોવાનું પાણી જ નથી મળતું અને પીવા માટે તમે આ ડેગડા જોઈને તમને ખબર પડી જશે કે આ બહેનો કઈ સ્થિતિમાં પાણી પીવે છે.
આ વિડીયો વાયરલ થયા બાદ ભરૂચના સાંસદ mansukh vasava આ ગામમાં પહોંચ્યા હતા અને પાણી તો આવે છે તેમ કહીને સ્થાનિકોને વાત વાતમાં ગાળો પણ ભાંડી દીધી હતી, તે પણ જુઓ.
નથી નીકળતો એ વસ્તુ તમે બોલી શકો,
પાણી સાંભળ,
પાણી નથી
પણ
એક મિનિટ,
નીકળતું પણ લોકો બહુ કામ કર્યું છે.
કામ નથી કર્યું એ વસ્તુ ખોટી છે એમ.
અહીંયા માન લો કે અહીંયા નથી નીકળ્યું, આસપાસ કેટલા બોર છે?
બોર તો બહુ બધા કર્યા છે સાહેબ,
તો ત્યાં કોઈ ના પાડે તમને?
પણ પાણી નહીં નીકળતું તે કઈ છે આયરું
પણ ત્યાં ફૂલ પાણી છે. અહીંયા અમે બેસી, અરે અહીંયા નહીં, નીચે.
એટલે સાહેબ, અહીંયા કેવું છે, આટલો વિસ્તાર ખરો ને નજીકનો, આ અહીં
તે પાણી નથી તે
એની વાત ના, ના ના ના, એ વાત ના, ના, એ વાત ના કરો.
સરપંચે બી કામ કર્યું જ છે, આ બી નામ બી.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
સાંભળ, અરે હા.
ખોટું બોલે છે.
ના, હાસું છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા પાણી છે.
થોડા દિવસ પહેલા નર્મદા જિલ્લાના dediapada તાલુકાના ઉપલી માથાસર ગામે આદિવાસી સમાજનો યુવક ભારજી વસાવાએ પીવાના પાણીની સમસ્યાને લઈને સોશિયલ મીડિયા દ્વારા પોતાની સમસ્યાનું સરકારને ધ્યાન દોરવા એક નિવેદન આપ્યું હતું. ત્યારે સાંસદ mansukh vasava સમસ્યાનો નિરાકરણ લાવવાના બદલે આ યુવકને ગાળો બોલતા હોવાની ઘટના પણ સામે આવી હતી. ભારજી વસાવા પોતાના ગામની બાજુમાં આવેલા ગામમાં પાનખલા ગામે સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના બાળકોને પ્રવાસી શિક્ષક તરીકે છેલ્લા 5 વર્ષથી સેવા આપી રહ્યા હતા. પરંતુ ભારજી વસાવાએ પોતાની સમસ્યા તરફ સરકારને ધ્યાન દોર્યું અને સોશિયલ મીડિયા દ્વારા જેવું નિવેદન આપ્યું કે જાણે કે રાજકીય ષડયંત્ર થઈ ગયું અને બીજા જ દિવસે તેમને શાળામાંથી વણૂક સારી નથી તેમ કહીને હાથમાં પત્ર આપી દેવામાં આવ્યો, સાથે જ ફરજ મુક્ત પણ કરી દેવામાં આવ્યા. સાંભળો આ યુવકનું શું કહેવું છે.
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ વર્ષથી હું પાણી ભરું છું, માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ મારે જરૂરિયાત છે એટલે મેં 3 વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, 2 વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા 126 બાળકો છે એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે dediapada ની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.
આ યુવક પોતાના પરિવારના 8 જેટલા સભ્યોનું પાલન પોષણ કરે છે. ભારજી વસાવા સત્તા સામે સવાલ કર્યો અને પોતાના જ સમાજના નેતાને પાણી નથી મળતું તેવી ફરિયાદ કરી, તો હવે તેની હાલત જુઓ કેવી થઈ ગઈ. સત્તા સામે સવાલ કરતા શિક્ષક યુવક હવે બેરોજગાર બન્યો છે. આગામી સમયમાં ચૂંટણી છે, નેતાઓ સમાજના નામે વોટ માંગવા પણ આવશે, પરંતુ આ નેતાઓને તમે સવાલ કરો તો આવું પરિણામ પણ ભોગવવાની તૈયારી રાખજો. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.